મેષ રાશિના જાતકોનો નજીકના મિત્રો સાથે આનંદપૂર્વક સમય પસાર થશે. વૃષભ રાશિના જાતકો માટે રોકાણ કરવા માટે સમય ઉત્તમ છે. મિથુન રાશિના જાતકોનું સંબંધીઓ સાથે ભાવનાત્મક જોડાણ વધશે. કર્ક રાશિના જાતકોનું પારિવારિક અને અંગત કાર્યો વચ્ચે ઉત્તમ તાલમેલ રહેશે. સિંહ રાશિના જાતકોએ પોતાની યોજનાઓ ગુપ્ત રાખવી. કન્યા રાશિના જાતકોના ઘરમાં મહેમાનોના આગમનથી ઉત્સાહનું વાતાવરણ રહેશે. તુલા રાશિના જાતકોની વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સુધારો થશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે સંજોગો બદલાશે અને નવી અપેક્ષાઓ ઊભી થશે. ધન રાશિના જાતકોના પતિ પત્ની વચ્ચે ઘરની વ્યવસ્થાને લઈને વિવાદ થઈ શકે છે. મકર રાશિના જાતકોના પ્રેમ સંબંધોમાં નિકટતા આવશે. કુંભ રાશિના જાતકોને વ્યવસાયમાં મહત્વની તકો મળવાની સંભાવના છે અને મીન રાશિના જાતકોનો દિવસ મિશ્રિત પ્રભાવ સાથે પસાર.